Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારા વાલા વિદ્યાર્થીઓ. Thank you very much, thank you, thank you, thank you so much for બધા જ વિદ્યાર્થીઓની એટલી સરસ મજાની કોમેન્ટ આવે છે, જેને જોઈને મને ઓર પણ ઉત્સાહ થાય છે અને તમારા માટે હું અવનવા વિડીયો અને તમારી એક્ઝામમાં તમને જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે તમારી બોર્ડની એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે, એના માટે હું ખૂબ જ વધારે મહેનત કરી અને તમારા માટે આઈએમપી લાવું છું. તો મારા વાલા વિદ્યાર્થીઓ, જેવો સપોર્ટ આજ દિવસ સુધી કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તમને બધાને દિલથી thank you. તમારા માટે હું મહેનત કરું છું તો તમે પણ મારી ચેનલને થોડો સપોર્ટ કરશો અને થોડી મારી ચેનલને થોડા તમારા વધારે વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો, જેથી આપણા સબસ્ક્રાઈબર થોડા વધે. અને વિડીયો જો ગમે તો લાઇક શેર કરતા રહેજો. વિદ્યાર્થીઓ, તમને એવું લાગે છે કે તત્વજ્ઞાનમાં કશું નથી કર્યું, તો તત્વજ્ઞાનના દરેકે દરેક ચેપ્ટરના વિડીયો અવેલેબલ છે. તમે આપણી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણી ચેનલની અંદર 1થી 9 ચેપ્ટર મૂકેલા છે, જે તમે ભણી શકો છો. ઓકે, ચાલો શરૂઆત કરીશું. આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં વિભાગ સીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જે તમારી બોર્ડની એક્ઝામ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. હવે જે વિદ્યાર્થી એવા છે કે બેન અમારે વિભાગ સીની અંદર તત્વજ્ઞાનમાં શું કરવું શું ના કરવું અમને કંઈ ખબર નથી પડતી, તો વિદ્યાર્થીઓ જે એવા ચેપ્ટર છે જેમાંથી બે બે માર્ક્સના પ્રશ્નો પૂછાય છે એ ચેપ્ટર કરી લો અને બાકીના બીજા ચેપ્ટર કરી લો, તો વિભાગ સીમાં તમને કોઈ જગ્યાએ ટેન્શન લેવાની કોઈ જરૂર જ નથી. તો કે બેન એ કેવી રીતે, ચાલો સમજાવું છું. ચાલો સૌથી પહેલાં તમે અહીંયા જુઓ, પ્રશ્ન નંબર 1માં દ્વિમુખી કારકો કેટલા છે અને કયા પ્રકારના છે, કયા કયા છે. તો વિદ્યાર્થીઓ ચેપ્ટર 1માંથી બે પ્રશ્નો પૂછાય છે, બરાબર? તો બે પ્રશ્નો ચેપ્ટર 1ના પૂછાય છે, તો ચેપ્ટર 1નો એક એક પ્રશ્ન તૈયાર કરી લો, તો એમાંથી બે ફાઇનલ આવવાના છે. પછી ત્રીજું ચેપ્ટર, તો ત્રીજું ચેપ્ટર કરી લો, તો એમાંથી પણ બે પ્રશ્નો આવવાના છે ફાઇનલ. આપણે કેટલા પ્રશ્નો લખવાના છે? 10 પ્રશ્નો લખવાના છે. એટલે સમજાવશું, જો બે પ્રશ્નો અહીંયા થઈ ગયા, બે પ્રશ્નો અહીંયા થઈ ગયા, બરાબર? તો 4 પ્રશ્નો થઈ ગયા. હવે આગળ બીજું સમજાવશું કે હવે કયું ચેપ્ટર આગળ કરવું. ચાલો પહેલું ચેપ્ટર, પહેલા ચેપ્ટરના પ્રશ્નો આપણે જોઈ લઈશું. ચલો બીજો પ્રશ્ન છે સમુચ્ચયનું લક્ષણ લખો. પ્રશ્ન નંબર 3માં નિષેધનું સત્યતા કોષ્ટક રચો. પ્રશ્ન નંબર 4માં વિકલ્પનું સત્યતા કોષ્ટક રચો. વિદ્યાર્થીઓ મોસ્ટ આઈએમપી પ્રશ્ન એક કહી દઉં તમને, પાંચે પાંચ કારકના સત્યતા કોષ્ટકમાંથી કોઈ પણ એક સત્યતા કોષ્ટક આવશે, આવશે, આવશે અને આવશે, 1000% આવશે. એટલે હું તમને ખાસ કહી દઉં છું કે તમે આ કોષ્ટક પાંચે પાંચને ખાલી ઓનલી ફોર એનું સત્યતા કોષ્ટક જ બનાવવાનું છે. એટલે દરેક વિદ્યાર્થી સત્યતા કોષ્ટક કમ્પ્લીટ કરી લેશે પાંચે પાંચ કારકના. બીજું, જે જૂના વિદ્યાર્થી છે એને મારે વિશ્વાસ આપવાની કોઈ જરૂર જ નથી, કારણ કે એમને ખબર જ છે. પણ જે નવો વિદ્યાર્થી મારો આ વિડીયો જોઈ રહ્યો છે, પહેલી વાર મારી ચેનલની વિઝિટ કરે છે અને આ વિડીયો જો કદાચ ભૂલ ચૂકથી હાથમાં આવી ગયો છે અને જે વિદ્યાર્થી મારો વિડીયો જોઈ રહ્યો છે એમને હું કહું છું 1000% ગેરંટી આપું છું, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, કરી લેજો. તમે મારા ઉપર 100% દિલથી વિશ્વાસ કરી શકો છો, ટેન્શન લેવાની જરૂર નથી. આ તત્વજ્ઞાન વિષયમાં મારો અનુભવ છે અને અનુભવના આધારે વિદ્યાર્થીઓને સારા એવા માર્ક્સ આવે છે, તમે કોમેન્ટની અંદર જોઈ શકો છો. ઓકે, ચલો, પ્રશ્ન નંબર 5માં છે જરૂરી કૌંસ ઉમેરો. તો અહીંયા તમારે કૌંસ ઉમેરવાની અંદર કશું જ નથી કરવાનું. અહીંયા જો સમુચય છે તો સમુચયને બહાર રાખો અને કૌંસ કરો, પતી ગયું. અહીંયા વિકલ્પન છે તો વિકલ્પનને બહાર રાખો અને કૌંસ કરો, પતી ગયું. ઓકે, ચલો અહીંયા છે નિષેધ, તો નિષેધને બહાર રાખો અને કૌંસ કરો. લો, આમાં શું મોટી વાત છે, આવડે? હા, અને વિડીયો પણ અવેલેબલ છે, જોઈ લેજો. ચલો પ્રશ્ન નંબર 6, જટિલ સંયુક્ત વિધાનની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 7, જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારોના નામ લખો. પ્રશ્ન નંબર 8, ખેલ મહાકુંભ યોજાશે અને રજા પડશે નહીં, આ વિધાનની પ્રાતિક રજૂઆત કરી તેનો પ્રકાર ઓળખાવો. પ્રાતિક રજૂઆતની અંદર શું કરવાનું? એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરવાનો અને જે સર્વોપરિકારક હોય, અહીંયા અને છે એટલે આ કયું વિધાન છે? તો જટિલ સામુચ્ચાયિક વિધાન છે. ક્યાંથી ખબર પડી? તો જે સર્વોપરિકારક હોય એના આધારે વિધાનનો પ્રકાર ઓળખી શકીએ છીએ. ચલો પ્રશ્ન નંબર 9, સર્વોપરિકારક એટલે શું? તમને વ્યાખ્યા પૂછી છે, સરસ મજાની વ્યાખ્યા છે. ચલો પ્રશ્ન નંબર 10, વિધાન માટેનું તદેવાર્થક રૂપ એટલે શું? પ્રશ્ન નંબર 11, જો વિદ્યાર્થી મહેનત કરશે નહીં તો તેને સફળતા મળશે નહીં, આ સંયુક્ત વિધાનની પ્રાતિક રજૂઆત કરી તેનો પ્રકાર જણાવો. ચાલો પછી ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 12, દ્વિશરતીનું સત્યતા કોષ્ટક રચો. પ્રશ્ન નંબર 13, વિધાન માટેનું સ્વવ્યાઘાતી રૂપ એટલે શું? પરાયત રૂપ એટલે શું? તો જો આ ત્રણે ત્રણ રૂપ છે, તદેવાર્થક, સ્વવ્યાઘાતી અને પરાયત, આની વ્યાખ્યા પૂછાય પૂછાય પૂછાય, ત્રણમાંથી ગમે તે એકાદાની પૂછી લે તો ત્રણે ત્રણને તમારે તૈયાર કરી લેવાની. બીજું મારું કહેવું છે કે હોશિયાર વિદ્યાર્થી માટે કશું જ આઈએમપી હોતું નથી, એના માટે એને તો એક એક પત્તું આવડતું હોવું જોઈએ ત્યારે એને 100માંથી 100 માર્ક્સ આવે, ખ્યાલ પડે છે. અને એમાંય જેટલું કામનું કામનું હોય એ તો આવડવું જ જોઈએ. હું એવું નથી કહેતી બધું જ કરી નાખો, પણ જેટલું પૂછાય છે એટલું તો કરવું જ પડે. ચલો પ્રશ્ન નંબર 15, વૈકલ્પિક સંવિધાનને લગતા નિયમનું રૂપ અને એનું સંક્ષેપ નામ લખો. હવે બીજું કે જેટલા અનુમાનના 8 નિયમો છે, આઠે આઠ નિયમોના નામ અને તેનું રૂપ તમારે યાદ રાખવું જ પડે, કારણ કે વિભાગ સીમાં કંઈ નક્કી ના હોય, ગમે તે નિયમ પૂછી લે તો તમને એ આવડતું હોવું જોઈએ. ચલો પ્રશ્ન નંબર 16માં સીડીના નિયમનું નામ અને તેનું રૂપ લખો. પ્રશ્ન નંબર 17, એમપી, એમટી, એચએસ, ડીએસના નિયમનું નામ અને તેનું રૂપ લખો, અથવા એકલું રૂપ પણ પૂછી લે. પ્રશ્ન નંબર 18, સીડી, એડ, સિમ્પ અને કોંજના નિયમનું રૂપ લખો. તમને રૂપ પૂછાય, ખાસ ધ્યાનમાં લેશો આ પ્રશ્નને. ચાલો ત્યાંથી આગળ વધીએ તો વિદ્યાર્થીઓ અહીંયા એક પ્રશ્ન આપેલો છે કે દલીલ પ્રમાણભૂત બને તે રીતે ખાલી જગ્યા પૂરી તે નિયમનું નામ લખો. વિદ્યાર્થીઓ આજે 10 ખાલી જગ્યાઓ છે ને હું એવું કહું છું કે 10એ 10 એકવાર ખાલી 15-20 મિનિટ શાંતિથી બેસી અને આ 10એ 10 ખાલી જગ્યા તૈયાર કરી લો. 10માંથી વિદ્યાર્થીઓ આવશે આવશે ને આવશે, એટલે ખાસ તમે 10માંથી એકાદી તો આવશે જ, એટલે કરી લેજો, બરોબર. અહીંયા આપેલી છે તમને આઈએમપી, તમે જોઈ શકો છો અને તમારી ટેક્સ્ટ બુકની અંદર જોઈ લેજો આનો ક્રમ કયા નંબરનો છે. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. તો અહીંયા તમને જે પ્રશ્ન આપેલો છે એમાં તમારે ઓનલી ફોર શું લખવાનું છે? તો અહીંયા કીધું છે કે દલીલો અનુમાનના કયા નિયમ મુજબ પ્રમાણભૂત રૂપનું સ્થાનાપતિ નિદર્શન છે તે લખો. તમારે ખાલી અહીંયા નિયમનું નામ લખવાનું છે. શું કરવાનું છે? નિયમનું નામ લખવાનું છે કે આમાં કયો નિયમ આવે છે. અહીંયા જો શરતી છે તો કયો નિયમ આવે? તો કે એમપીનો નિયમ આવે. પછી અહીંયા તમે ચેક કરો તો અહીંયા નિષેધ નિષેધ છે તો એમટીનો નિયમ આવે. ચલો પછી અહીંયા ચેક કરો તો અહીંયા જો શરતી છે, પછી અહીંયા સમુચય છે, તો સમુચય નીચે આવતું હોય એવું વિધાન, એવો પ્રકાર કયો છે? તો કોંજનો નિયમ છે. પછી અહીંયા જો સમુચય છે તો સમુચય આવતું હોય, ઉપર સમુચય આવતું હોય આધાર વિધાનમાં, એવો નિયમ સિમ્પનો છે. પછી અહીંયા જો સીડીનું રૂપ આપેલું છે, ડબલ શરતી ડબલ વિકલ્પન, એટલે આ જોઈને ખબર પડી જાય, સમજાય છે નિયમ રૂપના આધારે. ઓકે, ચલો આગળ વધીશું. ત્યાંથી વિધિવાચક દ્વિધાનુમાનને લગતા નિયમનું કથન જણાવી તેનો સંક્ષેપ જણાવો. સંક્ષેપમાં એનું નામ લખવાનું છે અને તેનું કથન લખવાનું છે. હવે કથન લખતા મેં સરસ મજાનું શીખવાડ્યું છે, યુટ્યુબમાં વિડીયો નથી, પણ જે વિદ્યાર્થીઓ મારી રિવિઝન બેચમાં જોડાયેલા છે અથવા તો જે વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેજ કરેલો છે એમને મેં સરસ મજાનું આ કોષ્ટક ભણાવ્યું છે. જો વિદ્યાર્થીઓ તમને હજુ રિવિઝન બેચ વિશે ખબર નથી અથવા તમને પેપર સેટ વિશે ખબર નથી તો થોડી માહિતી આપી દઉં. તત્વજ્ઞાનની એક રિવિઝન બેચ ચાલુ છે જેની પ્રાઇસ માત્ર ને માત્ર 119 રૂપિયા છે. તો તમે આને પરચેજ કરી અને ભણી શકો છો. એમાં 1થી લઈ અને 10 ચેપ્ટરનું ફાસ્ટેગ રિવિઝન તે તમારી એક્ઝામની અંદર પૂછાય છે, એના ટોપિકના રિલેટેડ વિડીયો છે. અને પેપર સેટની અંદર 6 પ્રશ્નપત્ર છે અને 6 પ્રશ્નપત્ર તત્વજ્ઞાન રિલેટેડ છે અને 6 એ 6 પ્રશ્નપત્ર વિથ વિડીયો સોલ્યુશનના વિડીયો સાથે તમને 6 પ્રશ્નપત્ર મળી જશે અને એની પ્રાઇસ માત્ર ને માત્ર 69 છે. તો રાહ કોની જો છો? ફટાફટ તમે Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ બે કોર્સ પરચેજ કરી અને ભણવાનું શરૂ કરી શકો છો. જો તમે આજ દિવસ સુધી કશું નથી કર્યું તો તમે ભણી શકો છો. અને હજુ તમને એવું લાગે છે કે અમારે સારા એવા માર્ક્સ લાવવા છે તો તમે આપણી બેચની અંદર જોડાઈ શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, જે વિદ્યાર્થીઓ મોજથી ભણે છે, તમે પણ ભણી શકો છો. વધારે માહિતી માટે તમે આપણા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. નંબર હોય એ તમને આપી જ દઉં છું. ચલો આગળ જઈશું, શરૂઆત કરીશું. પ્રશ્ન નંબર 23, માન્ય રૂપવાળા સંવિધાનની લાક્ષણિકતાઓ જણાવો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 24, આકૃતિ એટલે શું? આકૃતિની વ્યાખ્યા પણ પૂછાય છે ઘણીવાર. ચલો, સંવિધાનમાં આવતા વિધાનો કેટલા છે અને કયા કયા છે? પ્રશ્ન નંબર 26, અતિક્રમણ દોષના બે પ્રકારો જણાવો. અતિક્રમણનો દોષ પક્ષાતિક્રમ, સાધ્યાતિક્રમ. પ્રશ્ન નંબર 27, માન્ય રૂપવાળા સંવિધાનના હા હા ભેદનું અર્થઘટન લખો. હા એટલે શું થાય? તો સાધ્ય વિધાન, હા એટલે પક્ષ વિધાન, હા એટલે ફલિત વિધાન. ચલો પ્રશ્ન નંબર 28, સંવિધાનમાં આવતા પદો કેટલા અને કયા કયા છે? કયા પદો આવે છે? પક્ષપદ, સાધ્યપદ અને મધ્યપદ. કયા કયા પદો? ત્રણ પદોને કયા કયા એટલે પક્ષપદ, સાધ્યપદ અને મધ્યપદ. પ્રશ્ન નંબર 29, સંવિધાનનો ભેદ એટલે શું? વ્યાખ્યા તૈયાર કરી લેજો, મોસ્ટ આઈએમપી છે, પછી કહેતા નહીં કે કીધું નહોતું.
ચલો પછી 30મા નંબરનો પ્રશ્નમાં તમને કીધું છે કે આકૃતિ અને ભેદ જણાવો. સરસ મજાનો પ્રશ્ન છે. આ પરીક્ષાની અંદર પૂછાય પૂછાય અને પૂછાય. તમને ઓનલી ફોર કહેશે કે આકૃતિ બનાવો અને ભેદ નક્કી કરો. અને મોસ્ટ આઈએમપી છે ને, કશું જ નથી આમાં વિદ્યાર્થીઓ, ખાલી આકૃતિ બનાવવાની છે ને ભેદ નક્કી કરવાનો છે. તમે મારા ખાલી વિડીયો જોશો ને તો પણ તમને આ આવડી જશે. અને દરેકે દરેક વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો જો અહીંયા આ સર્વ બાળકોવાળું જે સંવિધાન છે એ આઈએમપી છે, આ પણ છે, આ પણ છે. એટલે થોડું આને જોઈ અને આની આકૃતિ વ્યવસ્થિત શીખી લેજો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. હવે પાંચમા નંબરનું ચેપ્ટર આવે છે. પાંચમા નંબરના ચેપ્ટરની અંદર હું તમને એવું કહેવા માંગુ છું મારા વાલા વિદ્યાર્થીઓ કે જો પહેલા ચેપ્ટરના બે પ્રશ્નો છે, ત્રીજા ચેપ્ટરના છે, ચોથા ચેપ્ટરના છે, તો પહેલું, ત્રીજું, ચોથું તો કરી જ નાખો, આંખો બંધ કરીને કરી નાખો. કે બેન આંખો બંધ કરીને કરીએ તો પછી અમારે જોવાનું કેવી રીતે? એટલે તમારે મગજ બંધ કરો વિચારવાનું. અમુક તો શું કે ખબર છે, થોડી વાત કરું હો, તમે મને માનો છો ને એટલે મને મજા આવે, થોડી મજાક મસ્તી કરી લઈએ. અમુક શું કે ખબર, આવું બધું પૂછાતું હશે તો તને એવી ખબર છે કે આ નથી પૂછાતું, તો તને એવી ખબર હશે ને કે શું પૂછાય છે. તો તને ખબર હોય કે શું પૂછાય છે તો તું એ જ તૈયાર કર ને, તારે આઈએમપી જોવાની જરૂર જ ક્યાં છે? અમુક એવી વાત કરતા હોય આમ જનરલી છોકરાઓ, શું મને ખબર છે એટલા માટે કહું છું એમ. અમુક આવું જ કહેતા, હું ભણતી ને એટલે અમને એવું લાગતું એ આવું પૂછાય ખરા, આ ના પૂછાય. તો તને એવી ખબર છે કે આ નથી પૂછાવાનું, તો આપણને એવી ખબર હોવી જોઈએ ને કે શું પૂછાવાનું છે. એટલે ખોટો ફાલતુમાં ટાઈમ વેસ્ટ કર્યા વગર શાંતિથી તૈયારી કરો, બરાબર? ચલો પ્રશ્ન નંબર 31માં વ્યાપ્તિકરણ એટલે શું, તેનું ઉદાહરણ તમારે આપવાનું છે. પ્રશ્ન નંબર 32માં સાદી ગણનામૂલક વ્યાપ્તિ એટલે શું, તેનું ઉદાહરણ આપવાનું છે. પ્રશ્ન નંબર 33, હવે જો હું કહી દઉં તમને ખાસ કહી દઉં, સાંભળી લેજો મારી વાત શોર્ટ એન્ડ સ્વીટમાં. જો તમને પાંચમું ચેપ્ટર આવડે છે તો કરો, નહીં આવડતું તો એના સાઈડમાં મૂકી દો. હું નથી કહેતી કરો, કારણ કે એના ઓપ્શનમાં આપણને બીજા ઘણા ચેપ્ટર મળી જાય છે. હું તો એમ કહું છું ને કે તમારે કયા ચેપ્ટર કરાય, જો હું તમને કહી દઉં, પહેલું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, ચોથું, પછી 5, 6 અને 7ના તો બિલકુલ એવોઇડ કરાય, પછી 8, 9 અને 10મું ચેપ્ટર કરી લેવાય. તો જો આના બે પ્રશ્નો છે, આના બે પ્રશ્નો છે, આના બે એટલે 6 થયા, આના બે પ્રશ્નો એટલે 6, 7 ને 8, પછી આનો એક પ્રશ્ન, આનો એક પ્રશ્ન એટલે 9 અને 10 પ્રશ્નો થઈ ગયા. આપણે 10 લખવાના હોય છે. પછી એમ પણ કહી દઉં કે કદાચ આમાંથી કોઈ પ્રશ્ન ન આવડ્યો તો શું કરવાનું, તો હથિયાર તરીકે તમારે પાંચમું, છઠ્ઠું અને સાતમા ચેપ્ટરમાંથી તમને જે સારું આવડે છે એને કડકડાકટ કરી લો, એટલે એકાદું ચેપ્ટર તમને ઓપ્શનમાં મળી જાય. ખબર પડે છે? ચલો આગળ વધીશું. તો અન્વય રીતિનું સૂત્ર જણાવો. પ્રશ્ન નંબર 35, વૈજ્ઞાનિક વ્યાપ્તિ કયા તાત્વિક આધારોને સ્વીકારે છે? જો આવા પ્રશ્નો તો આવડે, પછી આવો પ્રશ્ન પૂછાઈ જાય તો મજા આવી જાય. ચલો પ્રશ્ન નંબર 36, નીચેની પ્રાતિક રજૂઆતો કઈ વ્યાપ્તિ રીતિની છે તે ઓળખાવો. આ પણ મોસ્ટ મોસ્ટ આઈએમપી છે. હવે સાંભળો, ઘણીવાર વિભાગ સીમાં પણ પૂછાય અને ઘણીવાર વિભાગ ડીમાં. વિભાગ ડીમાં પૂછાશે તો તમને 3 ઉદાહરણ આપશે અને પૂછશે કે આ કઈ વ્યાપ્તિ રીતિનું છે ઓળખાવો. તો અહીંયા મેં તમને આપેલું છે આઈએમપી, તમે જોઈ શકો છો અને જોઈને કમ્પ્લીટ કરી લેજો, બરાબર?
બાકી મેં તત્વજ્ઞાનની રણનીતિ મૂકેલી છે, એ વિડીયો જોઈ લેજો. એમાંથી તમારે એટલું જોઈ લેશો ને તો તમારે આઈએમપી શોધવાની જરૂર નહીં પડે. ચલો આગળ વધીશું. ભારતીય દર્શનો કેટલા છે અને કયા કયા છે? પ્રશ્ન નંબર 38, અનુમાન શબ્દનો અર્થ જણાવો. પ્રશ્ન નંબર 39, પક્ષ, હેતુ અને સાધ્ય એટલે શું? એની વ્યાખ્યા તમારે લખવાની છે. પ્રશ્ન નંબર 40, અનુમાન ક્રિયાની અનિવાર્ય શરતો કઈ છે? પ્રશ્ન નંબર 41, અવિનાભાવ સંબંધનો શબ્દાર્થ સમજાવો. પ્રશ્ન નંબર 42, પંચાવયવી અનુમાનમાં આવતા અવયવોના નામ જણાવો. 5 અવયવો છે, સારો પ્રશ્ન છે, આવડે એવો છે. પ્રશ્ન નંબર 43, ભારતીય અનુમાનમાં કેટલા પ્રમાણોનો સમાવેશ થાય છે? પ્રશ્ન નંબર 44, અવૈદિક દર્શનો કેટલા છે અને કયા કયા છે? ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 45, આધ્યાત્મિક મૂલ્યોના ઉદાહરણ આપો. સામાજિક મૂલ્યોના ઉદાહરણ આપો. ઉત્પાદક મૂલ્યનું લક્ષણ અને તેનું ઉદાહરણ આપો. શારીરિક મૂલ્યોના ઉદાહરણ આપો. એમાં શારીરિક મૂલ્ય મોસ્ટ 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 આઈએમપી અને સામાજિક મૂલ્ય મોસ્ટ આઈએમપી, આ બંને તો કરી જ લેજો. ઓકે, ચાલો પછી છે 49, માનવીની વ્યક્તિત્વની ત્રિવિધ શક્તિ અને તેના આદર્શ સ્વરૂપ ત્રિવિધ મૂલ્યો કયા કયા છે? પ્રશ્ન નંબર 50, શિવનું મુખ્ય લક્ષણ દર્શાવો. પ્રશ્ન નંબર 51, સાચી કલાનો ઉદ્ભવ ક્યારે શક્ય બને છે? ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 52, સર્વના હિતમાં પોતાનું હિત જોનારી જીવન દ્રષ્ટિ કઈ છે? પ્રશ્ન નંબર 53, અંતર્ગત મૂલ્ય એટલે શું? તેનું ઉદાહરણ આપો. પ્રશ્ન નંબર 54, ભૌતિક મૂલ્ય એટલે શું? તેનું ઉદાહરણ આપો. પ્રશ્ન નંબર 55, સત્ય, શિવ અને સુંદરના સંદર્ભે કયો ભાવ પ્રગટ કરે છે? ચલો પ્રશ્ન નંબર 56, સરળતા અને ક્ષમાનો અર્થ સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર 57, અભૌતિક મૂલ્ય એટલે શું? પ્રશ્ન નંબર 58, કોઈપણ બે શારીરિક મૂલ્યના ઉદાહરણ આપો. બીજું વિદ્યાર્થીઓ ખાસ કહી દઉં છું, તમને એવું લાગતું છે કે બેન આટલા બધા પ્રશ્નો અમારે કેવી રીતે તૈયાર કરવા, તો આ પ્રશ્નો હું એવી રીતે આપું છું કે જે ચેપ્ટરમાંથી વધારે પ્રશ્નો પૂછાય છે, મતલબ એક ચેપ્ટરમાંથી બે પ્રશ્નો પૂછાતા હોય તો એ ચેપ્ટરના બધા પ્રશ્નો તૈયાર કરવા પડે ત્યારે કોઈ પણ બે આવે, પણ એમાંથી જે આઈએમપી છે એટલે મેં પ્રશ્નોની સંખ્યા થોડી વધારે લીધી છે એટલા માટે, કારણ કે એક ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે એના આધારે, બરાબર? એટલે તમને કયું ચેપ્ટર કરવાનું છે એ ચેપ્ટરના પ્રશ્નો તમે મોસ્ટ આઈએમપી અહીંયા મેં આપેલા છે એ તમારી રીતે તમે કરી લેજો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 49, રાધાકૃષ્ણ આચાર્ય આનંદ શંકર ધ્રુવ અને પંડિત સુખલાલજીએ આપેલી ધર્મની વ્યાખ્યાઓ લખો. વિદ્યાર્થીઓ હવે વિભાગ સીમાં તમને આ પ્રશ્ન નહીં પૂછાય, વિભાગ ડી માટે આ પ્રશ્ન છે, કદાચ અહીંયા લખાઈ ગયું છે, કંઈ વાંધો નહીં, પણ આ પ્રશ્ન તમે વિભાગ સી માટે નહીં વિભાગ ડી માટે તૈયાર કરજો, બરાબર? ચલો પછી પ્રશ્ન નંબર 60, ધ્રુવ ધાતુનો અર્થ લખો. પ્રશ્ન નંબર 61, રિલિજન શબ્દ કયા બે લેટિન શબ્દનો બનેલો છે? હવે આ આઠમા ચેપ્ટરના પ્રશ્નો તો એકદમ સહેલા સહેલા છે, થોડા ઘણા પ્રશ્નો એવા છે 4-5 કે જે આપણને થોડી તકલીફ આપે, પણ એ થોડા સાઈડ કરીને તૈયાર કરી લેવાના. ચલો પછી પ્રશ્ન નંબર 62, વેદ વ્યાસજીના મતે ધર્મ એટલે શું?
પ્રશ્ન નંબર 63, પ્રત્યેક ધર્મ શેનો ઉપદેશ આપે છે? આ મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરોબર. પછી આ 64મા નંબરનો પ્રશ્ન, જગતના તમામ ધર્મનો સુવર્ણ નિયમ. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આ બેને તો તમારે બિલકુલ એવોઇડ નથી કરવાના, કરી જ લેવાના છે. પ્રશ્ન નંબર 65, એડવર્ડના મતે ધર્મનું હાદ શું છે? પ્રશ્ન એ આ જો આ પ્રશ્ન છે ને આવડે તો તૈયાર કરજો, નહીં તો સાઈડમાં મૂકી દેજો, વાંધો નહીં, કારણ કે મને ખબર છે એમાં તમને તકલીફ પડશે કદાચ તૈયાર કરવામાં. ચલો પ્રશ્ન નંબર 66, ધર્મના અભ્યાસથી માનવીમાં કેવા પ્રકારના ગુણો પ્રગટે છે? આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી નાખજો. પ્રશ્ન નંબર 67, ધાર્મિક જીવનનું હાર્દ શેમાં છે? આ પ્રશ્ન તૈયાર કરજો. ચલો પ્રશ્ન નંબર 68, માનવીના સમગ્ર વ્યક્તિત્વને સમજવા માટે કયા પાસાઓ જરૂરી છે? પ્રશ્ન નંબર 69, વૈરાગ્ય વ્યાપક અર્થમાં કયા ગુણોનો સમાવેશ થાય છે? વૈરાગ્યના વ્યાપક અર્થમાં. ચાલો પછી ત્યાંથી આગળ વધીશું. વ્યક્તિના જીવનમાં કયા ચાર અંગો વિકસેલા છે? આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. રેડી? ચલો પ્રશ્ન નંબર 71, આનંદ શંકર ધ્રુવના મતે કયો નિયમ સ્વતસિદ્ધ છે? પ્રશ્ન નંબર 72, વિનોબાજીએ આપેલા ધર્મ અને વિજ્ઞાન અંગેના સમીકરણ લખો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 73, ભારતમાં ઉદ્ભવ પામેલા ધર્મો કેટલા કયા કયા? આ પણ પ્રશ્ન હું સ્ટાર કરું છું. હું જેટલા પણ સ્ટાર કરું એ પ્રશ્નોને તમારે તૈયાર કરી જ નાખવાના છે, કડકડાકટ. ચલો પ્રશ્ન નંબર 74, હિન્દુ ધર્મનો નૈતિક સિદ્ધાંત જણાવો. પ્રશ્ન નંબર 75, આચરવા યોગ્ય સદગુણોના નામ આપો. આ પણ મોસ્ટ આઈએમપી. અને ટાળવા યોગ્ય દુર્ગુણો, આ પણ મોસ્ટ આઈએમપી, કારણ કે આવા પ્રશ્નો પૂછાય અને આ પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય, વિભાગ ડીમાં પૂછાય, વિભાગ સીમાં પૂછાય એવો પ્રશ્ન છે. એટલે આને તો તમારે બિલકુલ એટલે બિલકુલ મૂકવાનો નથી, આને એટલો કડાકડ તૈયાર કરી નાખજો. ઓકે, ચલો પ્રશ્ન નંબર 77, કોન્ફ્યુશિયસ ધર્મમાં કયા પાંચ બંધનોનો આગ્રહ છે? આ પણ મોસ્ટ આઈએમપી. ઓકે, ચલો જગતના તમામ ધર્મોમાં કયા નિયમને સુવર્ણ નિયમ તરીકે ઓળખવામાં આવે છે? આવી ગયેલો પ્રશ્ન છે, ફરી આવ્યો છે તો ફરી ધ્યાનમાં લેજો. ચલો પ્રશ્ન નંબર 79, નૈતિક સિદ્ધાંતોની આચરણથી માનવ જીવનમાં કેવા ફેરફાર આવે છે? ચાલો ત્યાંથી આગળ વધીશું. ધાર્મિક જીવનના મહત્વના ચાર અંગો. પ્રશ્ન નંબર 81, શાસ્ત્ર ગ્રંથોની ઉપકારકતા અંગે ગાંધીજીનું મંતવ્ય જણાવો. પ્રશ્ન નંબર 82, કર્મનો નિયમનો અર્થ લખો. આ પણ પ્રશ્ન પૂછાય એવો છે, થોડું ધ્યાનમાં લેશો. પ્રશ્ન નંબર 83, કયામતવાદી ધર્મોના નામ લખો. પ્રશ્ન નંબર 84, કયા ધર્મમાં મરણોત્તર અસ્તિત્વનો સ્વીકાર થયેલો છે? ઓકે, ચલો પ્રશ્ન નંબર 85, ડૉક્ટર કલામ અનુસાર પ્રત્યેક ધર્મનું હાર્દ શું છે? પ્રશ્ન નંબર 86, ભારતીય દર્શનને સાધન માર્ગ શા માટે કહેવામાં આવે છે? પ્રશ્ન નંબર 87, યુજ ધાતુના બે અર્થ જણાવો. આ યુજ ધાતુનો અર્થ પૂછાય છે ખાસ. ચલો પ્રશ્ન નંબર 88, આત્મા સાક્ષાત્કારનું સ્વરૂપ કેવું હોય છે? આ પણ પ્રશ્ન થોડો જોજો બરોબર. ચલો ત્યાંથી આગળ વધીશું.
આત્માનું શુદ્ધિકરણ શેની અનુભૂતિ કરાવે છે? પ્રશ્ન નંબર 90, યોગ ભારતે વિશ્વને આપેલું અમૂલ્ય નજરાણું છે, શા માટે? આ પણ પ્રશ્ન તૈયાર કરજો ખાસ. ચલો પ્રશ્ન નંબર 91, યોગની જીવન દ્રષ્ટિ જીવનને અંતે કઈ તરફ લઈ જાય છે? આધ્યાત્મિક આનંદ તરફ લઈ જાય છે. આ પ્રશ્નો ફટાફટ પૂરા થઈ જાય એવા છે. ચલો પ્રશ્ન નંબર 92 અને 93માં કીધું છે ચિત્તની વિક્ષિપ્ત અવસ્થા અને નિરુદ્ધ અવસ્થા એટલે શું? પ્રશ્ન નંબર 94, અષ્ટાંગ યોગના 8 અંગો કયા કયા છે? આ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી. રેડી? ચાલો ત્યાંથી પછી 95માં કીધું છે કિશોરલાલ મશરૂવાળા અહિંસાને કઈ રીતે સમજાવે છે? પ્રશ્ન નંબર 96, પ્રાણાયામથી સાધકને શું લાભ થાય છે? પ્રશ્ન નંબર 97, સત્યવ્રતનું પાલન કરનાર વ્યક્તિની વાણીમાં કયા 6 ગુણો હોવા જોઈએ? આ 6 ગુણોવાળો પ્રશ્ન છે ને, મોસ્ટ આઈએમપી વિભાગ ડીમાં પૂછી લે કાં તો સીમાં પૂછી લે, તૈયાર કરજો. ઓકે, ચલો પછી 98માં અહિંસા એટલે શું? 99માં કીધું છે બહિરંગોમાં કયા 5 અંગોનો સમાવેશ થાય છે? વિદ્યાર્થીઓ આ 8 8 અંગો મોસ્ટ આઈએમપી છે. એમાં બહિરંગો કહેતો 5, અંતરંગો કહેતો 3. બહિરંગો 5 કયા કયા? તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ 5 અંગો અને ધારણા, ધ્યાન, સમાધિ એ અંતરંગો, એ 3 અંગો છે. આ તો મોસ્ટ આઈએમપી છે. આ બે બે પ્રશ્નો ગમે તે પૂછાય, થોડું ધ્યાનમાં લેજો. ઓકે, ચલો અહીંયા તમને મેં વિભાગ સીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપી દીધા છે. હવે આગળના વિડીયોની અંદર આપણે વિભાગ ડીના પ્રશ્નો પણ જોઈ લઈશું. તો વિભાગ બી, સી, ડી અને ઈ પૂરો થઈ જશે. વિભાગ એ હું તમને આપણા ગઈ સાલનો વિડીયો પડે છે તેમાં જોઈને તમે તૈયાર કરી શકો છો, અથવા તમારી બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં તમારું તત્વજ્ઞાનનું પેપર કઈ તારીખે છે, મેં હજુ ટાઈમ ટેબલ ચેક નથી કર્યો, એટલે તમે મને ફટાફટ શું કરશો, તારીખ નીચે લખીને મોકલજો, તો એ પ્રમાણે હું તમને વિભાગ એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો પ્રોવાઈડ કરી શકું, વિડીયો અપલોડ કરી શકું. ઓકે, ચલો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારું લાગે તો એક સારી એવી સરસ મજાની તમારી જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ઓકે.